હા કાકા ભત્રીજા,
ક્યાં
ક્યાં ન્યા ગામમાં જાતો તો?
અમે પ્રચાર કરવા હેડ્યા.
અમે
એવું?
લાવજો પૈસા જોવી.
કેટલા?
જોવી છે અમારે.
કેટલા જોવી પણ કાકા?
ચાલે એટલે હાલો વળી.
ચાલે
50 તો 50.
50,000. ઓહો હો, એટલા બધા તો?
ઓહો, લ્યો લાવો તાર.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
હા તો બતાવ.
હા તો તમે જો, અમે હોદના આવો હવે.
જો અમે હોદના આવે હવે.
હા તો પ્રચાર કમ્પ્લીટ કરજો બહા.
સારું.
કમ્પ્લીટ કમ્પ્લીટ, કોઈ બાકી નહીં રાખો.
હા.
હા હડો કાકા. સરપંચ.
હા પેલું કાકા બોલો.
કાકો ભત્રીજો બે વાળા બાજી નહીં રમતા?
કશું આપણી ઓખે જોયેલું ને એવું કોઈ ના હોય. કાકો ભત્રીજો જો રમી બે જણા.
ના, ભૂપતા પાસેથી પૈસા લીધા એટલે કોક તો લાગે આપણને. એમને એમ નહીં.
ઈવન તો કોક હશે તો પૈસા લેતા હશે, એમાં આપણે શું જોવાનું? પોત રહ્યા ભૂપતા વાળા કાકા ભત્રીજા, આપણે તમે નહીં બે જણા લ્યા પહોંચી વાળા.
મન તો કોક તો ડાલમાં કાળું લાગે જ છે.
તમે કો પણ હું નહીં માનતો કાકો ભત્રીજો વાળા હોય એ તો ખાલી ભા હશે, ઈવન જોડે કોક હશે એટલે
ઈરે ફાઇન રહીને બાજી રમી રહ્યા આપણા ફાઇન.
પોત રમતા, આપણે શું જોવાનું કાકા ભત્રીજાનું?
એ તો જીતશે એટલે ખબર પડી રહે.
હો,
ચમડા જોહે અને ચમડા નહીં જતા. અરે હેડો તાન, અમે ઘર હેડો તાન ઘરે.
તમારે કેવી સાચી વાત. હવે તો આપણે પેલા સમીરજી ઘરે જઈ આવો પેલા, ઈવન કહેતા તમારું વોટ નહીં.
હા,
આપણે બાબા પ્રચાર કરવાનો છે હવે કાલ.
અમે અત્યારે કાલ જાહો વહેલા.
આજ હવે ફોર્મ ભરવા જ આવું છે સમીરજી ઘરે જઈ કઈ ફોર્મ ભરવા જાઉં એમ સરપંચમાં ભો રહેવું ઓર તમારે તમે કહેતા હોય આપણે ફોર્મ ભરો એમ કહી અને ફોર્મ ભરવા જ આવું છે.
હા, અત્યારે ફોર્મ ભરવા જાવ.
હોવ જ નહીં હવે આ ઘણો ટાઈમ હવે નહીં પેલો કરો. આજ તો ભરતા આવો ફોર્મ અને કાલ પ્રચાર કરવાનો.
હા
પમદાર તો બસ ચૂંટણી પેલો નહીં વોટ નહીં ગણાય એટલે.
હા, અરે તો સમીરજી ઘરે જતા હો. આ પહાડ જો આપણે ફોર્મ ભરવા.
સારું હેડો તાર.
હાલો.
હમ તો અમારે 400 400 સરપંચ જ આલવા હે.
હા સમીર સમીરજી,
હા ભલું કાકા. હા સરપંચ, બેહો બેહો.
સમજે સમીર? હા હા બેઠા. પેલું કાકા આપણે પેલી વાત કરવાનું કહી દે હેડો તાર સમીરજી.
સમીર, આ કરું સમીરજી, આપણે ત્રણ ફોર્મ ભરવા જવું પડશે સરપંચ બધા.
હા, ફોર્મ ભરવા હવે જાહો તે.
હા, એટલે કહો ગામમાં પેલું માઇક લઈને બોલવાના ને એ.
ઓ 50 એ તો કરશે પછી.
હા, કહે નહીં, કાલ વહેલા ચાલુ કરવાનું એ.
આપણે પ્રચાર કાલ વહેલા ચાલુ કરવાનો છે અને ફોર્મ ભરવા જવાનું છે અત્યારે, એટલે અમે તમને કહેવા આવ્યા હતા.
એટલે
અને તમારે મહેલાના 400 વર્ષ જવાના જ હોય બા.
ચોય ના જો, કોઈ ના આવે 400.
આપણે સરપંચને ઉભા કર્યા હોય ને એટલે આપણે આપણા 400 400 આવી જવા જોઈએ, 800 આપણે બધા વોટ આવી જવા જોઈએ.
હમ
આપણો વોટ આવી જાય, સમજી લો જીતી જ જાય.
અરે પછી તો જીતેલા જ છો, પણ ભુગતાન તો પાડવાનું છે.
હમ
પછી તો એ આપણે એક દવાખાનું બનાવી દેવું હો અને લેહાર છોકરા ભણવા લેહાર બનાવી દેવી.
રોડે બનાવો આપણે.
ઓવે, ગારો બહુ થાય ની. સમીરજી, કાકો બધો જો ડેન્જર માણસ છે બા.
હા. ઓવે.
હીરે બે વાળા બાજી રમશી, એટલે એ મને વર રાખવી પડશે.
હવે તો મને રાખવી જ પડશે.
ઓવે, તો તમે ના જતા રહો એમાં કા ભૂપતા વાળું.
ના જો.
આ તો તમે કદાચ જતા રહો તો પૈસા એમાં કા વધારે મળી તો તમે જતા રહો.
ના જો એમ તો.
એટલે આ ભૂપતા તો એની તો પાણો છે હા. અને લે આપણા ગામમાં સરપંચ લાવો છે, હું એટલે જ લાવ્યો હું કે આ સરપંચ રે ને વિકાસ કર્યો અને દવાખાનું નહીં એક લેહાલે નહીં આપણો છોકરો
અને રોડે બની આલી.
રોડે બની આલી. અરે આગેવાન સરપંચ બની જાય ને પણ તો કોઈ ચિંતા જ નહીં.
એટલે સમીરજી, મને તમે ખાલી એકદમ સરપંચમાં લાવો ને તમારે બધું ગામમાં જીની હોય થઈ જા, ચિંતા ના કરો તમે તાર.
સાચી વાત.
રોડે થઈ જાય.
રોડ ને બધું એટલે ત્યાં સબ જે આપણા ગામમાં નહીં હોય ને એટલું બધું હું કરી આલે. એટલે આપણા ગામમાં પેલા બાર મંદિર નહીં ને એટલે બાર મંદિરે કરવાનું છે, ચિંતા ના કરતા તમે.
ઓવે,
ના ગામમાં લાવો, છોકરા ભણતા કરવાના, બીજું કોઈ કરવાનું નહીં આપણે.
લેહાલે બાપડા લેહાલે આગળ ભણવા જોઈએ ને પછી આપણા ગામમાં એક લેહાલો તો ચાલે.
હવે બધું બનાવી દેવું છે. હા, સાચી વાત છે તમારે કેવું પડ્યું કામ.
ઓવે સરપંચ, હમણાં હોદના ફોરમ ભરી વહેલા પ્રચાર કરવા હેડે
હા હા હા, દાદા આપણે તમે કોઈ એમ
રિસ્કા કરી દેજો તાર.
રિક્ષા તમને વાત ના કરી નાખો આપણે પેલાની.
આ કાકા ભત્રીજાનો વિશ્વાસ તો નહીં આવતો હો મને. ઈરા મારા બેટા ફાઈન રે બાજી રમી અને જે જીતશે એના પર જ આવશે. એટલે
સરપંચ.
હો કાકા આવો, તમે કહો ભત્રીજા હો શાંતિ.
પેલું કાકા, કાકા તમે આયા તો ભલે આયા હો, પણ તમે અમાર વાળા નહીં.
હો
કોના વાળા? તમારા વાળા છે કે સરપંચ?
અમાર વાળા નહીં તમે.
તો કુના વાળા હતા?
તમે પૈસે લે, તમે ભાલે ભૂખતા ભાઈ.
એટલે એવું બધું આપણે ના કહેવાનું લ્યા ભાઈ કાકા.
ઈ તો અમાર બદલો લેવાનો છે ભૂપત કાકા ફાઈન. એટલે અમે પૈસા લીધા યાર તો.
પણ મને થોડું એ ના બેઠે મૂકો, અરે આપણા વાળા જ નહીં.
પૈસા લીધા હે ને બદલો લેવાનો એટલે.
હા, હું ઇથે નીકળે તો ખબર હે, સરપંચ ને બે નીકળ્યા કરી
ઈ તો અમાર કાકા પૂછી તો જોયા તા તમને.
જોયા તા.
ઓવે.
ઓએ, એટલે પૈસા કેમ લીધા તા એમાં કા?
પૈસા તો અમાર
વેર છે ને?
ઓવે વેર છે વેર.
ઓએ,
આપણે બધું પહેલું આપણા પહેલું કાકા એવું ના કહેવાનું હોય.
પણ ના તો કીધું હોય તો સારું ના કાયરા.
સમીરસિંહ ને કેટલો વોટ છે?
અમારા 400.
તો આ આગેવાનને આલવાના છે.
બીજું કોઈને કોટે ના જાવ જોઈએ, એ કોટે.
એ કાં તો એ કોટે ના જાય.
ભૂપતાન તો પાડવાનો છે.
કોઈ નહીં એટલે કોઈ નહીં. ઉપતા તો ભૂપત કાકા તો પાડવા નહીં.
આગેવાન, પૈસા થઈ પાહા.
હા. કેટલા?
એ તો પૈસાની ચિંતા ના કર, આઈ જાય તારા પૈસા આઈ જાય.
25,000.
25,000 તો એટલે અમે કઈ કરવું પડશે તમારે.
અજના કરશો?
લ્યો 25 ના કાકા, લ્યો આલ દેજો પૈસા, આલજો તમે.
તે રવાઈ દો, ના હોય તો હું આલું.
30,000 પૂરા છે.
હા, આ તો પ્રચાર કરવા લીધા હે.
ઓ હવે કાલ જવું પડશે ને પ્રચાર કરવા વહેલા.
પણ એક વોટ ના જ આવું જોવે પેલા ભૂપતા કા.
ના જાય, ના જાય.
હેડો તને આપણે જઈએ, ફોર્મ ભરતા હોતા.
હો,
હડો તાન.
હેડો તા.
તમારે આપું ભત્રીજા?
ના, અમાર તો નહીં આવું.
હા તો હેડો.
હેડો તા,
આ કાકા આપણે બે જણા છો. સમીરજી આવજો તાન.
એ આવજો.
હેડો તા. આ કાકો ભત્રીજો શું કે એક જ્યાં છે કાલ ના આવે ઓટો હમણાં નહીં મારતા. આ બધું હમું કરે, પૈસા આવે છે જોઈ છે નહીં જોતા એને આવતા નહીં.
ભૂપતા, શું કરો છો?
અરે હા,
ભૂપત કાકા, તમારે આવું કોમ ના કરાય.
તો શું કરવાનું?
તમે સરપંચમાં ભરે ને આવું કોમ કરાતું હશે?
હાલ કે સરપંચમાં આવે તાન ગણો સરપંચ.
સરપંચ તો તમે બનશો કાકા, બેહો. બનવાના જ છો. હાલ થોડા પૈસા જોવી.
કેટલા જોવી?
60,000.
અરે 60 લાખ હાલ ઉભા રહો, હું લઈને આવ્યો.
શું વાત છે? આ ભૂપત કાકા, કાકા જોજો, પૈસા પૈસા લાવી.
તાણી સરપંચ ની લાલચ જાજી છે.
આવી લાલચ ના રખાય, નકે બરબાદ થઈ જાય યાર હો.
બધા પૈસા ઠોરી લેવા છે.
બધાય બધાય
તોય સરપંચ તો છેવટે બનવા જ નહીં દેવા.
ના નહીં બનવા દે, ગપતુંય ના બનવા દે. ખબર છે ને કાકા, પેલી ફેર આપણે જો દગો કર્યો તો
ઓવે
લાચાર પડ્યા હતા બધા રાવણા વચ્ચે. પૈસા લઈને આવી એટલે ડાયરેક્ટ ઉપડી જાવ.
ઓવે, એટલે રહ્યા.
સરપંચ તો એમ નહીં બનાવે.
હા લે આ લાખ રૂપિયા. લાખ લાખ હોવે. પ્રચાર કરવાનું ચાલુ કરી દે, પણ સાધન કર્યું છે ગાડી બીજી
તમે એવું શું ચિંતા કરો? આ કાકો ભત્રીજો નહીં બેઠા?
બેઠા છે, પણ થોડી ચિંતા કરે નહીં.
કશું ચિંતા કરવાની જરૂર જ નહીં તમારે.
હા કોઈ વાંધો નહીં, તમે બધું કરો છો, સંભાળો તો.
તમે સરપંચ બનાવવાના.
તમે સરપંચ બનવાના જ છો કાકા, તમારે કોઈ ચિંતા નહીં કરવાની.
આમ બનવાનું છે પાછું મારે.
ઓવે એટલે કાકા, આપણે જૂના સરપંચ બનાવ્યા હતા એને ત્યાં પેલા રિસ્કાવાળા જ્યાં
હા એમ પાછું
લાગજી.
એને ફોરમ પાછું ખેંચી નાખ્યું, કેમ કે આગેવાને ફોરમ ભર્યું છે.
એવું તમને જોઈ ના ખબર પડી?
અમને તો ખબર હોય, કેમ ના ખબર પડે?
એવું તો તમે એ વાળા ના થઈ ગયા?
ના રે, અમે એનો વાળા થો વળી.
કાકા, તમને કેટલી વાત કરવી, અમે એન વાળા ના થો.
આ તો ના થો પણ થઈ ગયો તો.
ના થો.
તમે કાકા શું વાત કરી
હા રેડા ભાઈ, બધી પડતી બરાબર.
પેલો આ શું કરવાના, આપણો પ્રચાર કરવાના ચાલુ કરો તમે.
પ્રચાર તો કરશે હો, પ્રચાર તો કરશે અમે.
અને જો કરો પાછા ગામમાં આખા ગલી ગલીએ ફરવાનું છે તમારે.
ગલી ગલી વખણાવો જોવે કે સરપંચ તમે જ બનો એવું વખણાવ જોવે.
સારું.
હા, એવું વખણાવજો, વાતો થાય જોઈએ ગામમાં.
આ ગામની શેરીએ શેરીએ વખણાવ જોવે કે સરપંચ તો તમે જ બનવાના.
ઓય જ એવી તો વાતો કરવાની છે. આખા ગામમાં આ ભૂપતાની જ ચર્ચા થાય જોઈએ હો ભાઈ.
અને તમે ભૂત કાકા આવું કોમ ના કરો, તમારે સરપંચ બનવાનું છે.
તો હાલ સરપંચ શું બન્યા? હાલ તો બનશે તાર સરપંચ ગણા. હાલ તો આ બધું કામ કરું કે નહીં?
કે હવે થોડાક દાડા બનવાનું જ છે સરપંચ.
તો આ કોણ કરે પર કામ?
આ તો પેલો નહીં જોઈએ ટીંગુ,
ઈ વાળી શીત રમવા ચોક જો છે આખો દાડો, ચો ઘેર રહે તો.
ઈ તો ઘરે નહીં બેઠા. તમે તાર ચિંતા ના કરતા, ગભરાતા ના, અમે તમને સરપંચ લાવશું બસ.
આ વિશ્વાસ છે તમારા ઉપર, તમે લાવશો બે જણા.
તમને જ સરપંચ લાવશું, તમે કોઈ ચિંતા ના કરો.
આ ચિંતા તો હું લ્યા કરો તમે બે છો. પેલા સમીર ગયા ને, કોઈ કેવું હતું કે અહીંયા આવી આપણા વાળા
એ અમે કન નહીં જવાના, અમારે ટસલ થયેલું છે.
ચાલ તમે ટેન્શન હે?
ઓવે.
ગમણજી નહીં, ગમણજી લડ્યા તા અમે.
હા, એવું?
ઓવે.
ઓ હા, હેડ તારી કર તો હું જાતા આવ્યો છું.
હારું, ગમણજી કુવા હું જાતા ગયો, સમીરજી નિકન તમે જાતા.
હા, એવું?
ઓવે.
પણ સમીરજી જોડે તો વાઈન તો ચાલશે નહીં ચાલે
વાને કશું નહીં તો ગમણજી અહીંયા ઇલાકામાં નહીં આયેલા.
ગમણજી કીધું
એવું એમ?
ઓવે. વોટ તો તમારો દાવશી, બાકી બીજો કોઈ વોટ અમારો ઘરનું એકે વોટ નહીં જાય.
તમાર વાહ હમુથી એક જ ઓટ ના જાવ જોઈએ.
ના જાય કાકા, તમે શું વાત કરો,
ના જાવ જોઈએ વળી ચમ
એકે વોટ ના જાય.
ના જાય ચમ તમે પણ બધા.
તમને સરપંચ બનાવવાના જ છે.
માર કાકુ કયું અબડી લો, તમે સરપંચ છો જ છો, ગણી લો આજુ.
ઓવે. અમે ગમે એમ કરીને સરપંચ બનાવજો.
હા હા, એ હવે બધી વાત કરતું ને.
હા,
અને તમે પ્રચાર કરવા દો.
ઈ તો હારો.
સારું, હળો અમે જાઓ.
આ પ્રચાર સારો કરજે બહો.
સારું,
તમે કાકા કોઈ ચિંતા કરવાની જરૂરત જ નહીં તમારે કાકા.
વટ પડાવ જોઈએ.
તમારો પહેલો નંબર વોટ આવવો જોઈએ.
તમે સરપંચ બની જાય એટલે ફાઇનલ.
હળો કાકા, તાણે આપણે જઈએ.
મારું બધું સરપંચમાં ફોર્મ ભર્યું છે, પણ આ બેન સિવાય બીજું કોઈ આવતું નહીં વાસનું હમાસર લેવા. હવે શું કરું? આ બે આખો દાડી બાપડા આવ્યું હોય એનું ઉપર મારે પૂરેપૂરો વિશ્વાસ રાખવો જોઈએ. કોઈ આવતું જ નહીં ગોમ નહીં, કોઈ હજી આવી નહીં. હવે શું કરું? કોઈ હવે શીખવટ આલે કે નહીં આલતું? એના કરતા ના ઉભો રહ્યો હોત તો સારું હતું.
આપણે હવે ફોર્મ ભરવા હેડ્યા હો, તમે ફોર્મ ભરે ને આવી તો ફટાફટ. હવે કાલ પ્રચાર કરવાનો છે વાહો.
ઓવે, અને જો ગલી ગલી ફરવું છે ગમની.
તો બાકી કોઈ ના રહેવું જોઈએ.
કોઈને બાકી નહીં રાખવા. ઓવે, એની પર તો તમારે જ ઊભા કરવા. ઓવે.
હવે ઊભા રહેશો તો આવવાનું જ છે ને સરપંચ, મને આવવાનું તાન.
એ તો અમે ફાઇન રન કરાવશો, તમને ઊભા કરશો.
લાવજો બા.
હવ રે.
હડો તાર.
હેડો તાન, આપણે ફોરમ ભરી અને અહીં તો અમે જાધન કરી દેવો, કોઈ ચિંતા નહીં.
હા. હા.
પછી અમે આપણે વહેલા અમે હેડ સમીરજીને બે.
વહેલા પા રિક્ષામાં પ્રચાર કરવા કોણ બેસે?
એ તો અમે બે જણા હો ને.
તમારે બે આવવાનું છે પાહો.
અરે અમે તો બે જણા હો, એટલે સમીરજીને થોડા વધારે પૈસા આલશે ને એટલે આપણે હોડા.
તો તમે બોલો છો આમ ગમો અપડાવજો પાહુ કમ્પ્લેટ.
શેઠ દુનિયાના શેડે વપડા લે.
બસ તાણે એવું અપડાવજો હે.
તમે વર રાખજો ખાલી આ. બધા વટ તમારે, અમે બધા કહડી કહીને તમારે મોલ આવશે તો તમે જીતાડશો તો ધામ તુમસે ડીજે ઉપર લાવશે લે. ઓવે.
બસ તાણ.
હેડો તાન.
હડો.
એ કોક કોમ કર હેડે હવે.
શું કાકા, હવે કોમ કરવાનું? લાખ રૂપિયા આવી જાય આપણા જોડે. આ જો, આ લાખ રૂપિયા જોયા છે.
જોયા આવી.
હવે શું કામ કરવાનું? મોસું રાણી ગુંદરી આનું બાકી. ઊંઘો કાકા, બેહો.
ભત્રીજા, આ હારું.
શું કાકા?
તો આપડે તો એમાં પૈસા કોઈ ધંધો ના કર્યો ને પૈસા આવી ગયા.
પૈસા કમાવાની મારો આઈડિયા, હું તો મારો.
એ કોઈ આપડે બેનો ભાગ નહીં, તાર કાચી નો ભાગ જબા હો.
કાચું વાપરતો જ નહીં. સ્વાકી જાતો કાચી મોહણો સો દાતો.
પછી ધ્યાન છે કોણ તમને?
હવે આવશે કાકા, આવશે આવશે.
હજી તો ભૂપતન ફરવાના છે.
ઓ ઉભજ ગયા કાન તો ફરી નાખે. હવે નહીં, વધારે નહીં લેવા પૈસા.
હેલો કાકા, ઓ ફોર્મ ભરાઈ ગયું હે.
હા. હા.
ફટાફટ તમે પ્રચાર કરવાનું ચાલુ કરી દો હો, રિક્ષા લઈને.
અલ્યા ફોન ફોન તો રેડી ભરાઈ ગયું. જો જો ખાલી યા.
ફોર્મ તો રેડી ભરી ગયું, મને ખબર ઈ તો.
કમ્પ્લીટ ફોરમ તો કમ્પ્લીટ છે, એટલે વહેલા અમે રિક્ષા લઈને જાઓ.
હા, વહેલા વહેલા કોઈ નહીં. હવે અત્યારે તમે પ્રચાર કરવાનું ચાલુ કરી દો, બીજું કોઈ નહીં.
અત્યારે કરવું હોય.
હવ, અત્યારે પ્રચાર કરવાનું ચાલુ કરી દો અને કાલે આપણે મીટિંગ કરવાની છે બધા ભાઈઓની.
હા હા, બધા ભેગા કરી પછી વોટિંગ પમદાર તો વોટિંગ છે નહીં,
હોવે. અમદાવાદ તો વાટિંગ છે ને તાણે એવી વાત છે ને.
એટલે આજથી જ કરવો મળશે. આજથી ચાલુ કરી નાખો.
હવે આજથી કાલે પણ બે દાડા પ્રચાર કરી નાખો તમે ગામમાં, કોઈ બાકી ના રહે એવો.
કાલે ફરો. ઓએ બધે બધે કરવું છે, ક્ષેત્રમાં જાવું છે રિક્ષા લઈ.
હોવે. હવ, ક્ષેત્રમાં જો રહેતા હોય ઈ.
ઓવે અત્યારે હાડો તો નાતો જો તૈયારી કરી પડશે રિક્ષાની.
હળો,
મારા હવે પેલા ગાડીઓ બોલાવવા પડશે.
બધું તમારા માથે.
ઓય,
હવે કાળું નથી બોલાવી દેજો તમે તાર.
પેલું કાળિયું રહ્યું ને આપણા ગામનું, એને બોલાવવો પડશે. એટલે
મારે એમ કીધું રિક્ષા ભૂંગળું ઉપર તૈયાર કરીને આવી જા.
એ આના તો લે એક પોટલી પાઈ દે ને, પૈસા પૈસા નહીં લે.
બસ તાર.
હડો તો.
હડો.
સરપંચ,
હા,
અરે ઊંઝું ઊંઝું રાખશે તો આપણે ક્યાં જીતાડશે? અરે
શી ખબર. જગાવો જગાવો.
એ જદુબા, લે ચમ
હા સરપંચ, બેહો બેહો.
અરે ભલા તો શું ઉઈરો આમ જાગતા રહો જાગતા.
ઊંઝ્યા હો? આ સુનની હાડે ખબર નહીં પડતી.
તમે ક્યાં આવડે?
હાલ તરત જ આયા.
ચલો આવું. શું કરતો હતા ભત્રીજા?
કશું નહીં, બેઠો તો.
ફોરમ ભરીને આવ્યો છું.
ઓવે ફોરમ ભરી લેતા
હા, તમે ફરમ ભરી દો, તમારે ઘરે હેડી દાવ હરા. અમે તમે કહેવા આવ્યા કે આપણે કાલ પ્રચાર કરવાનો.
સારું, તો કાલ કરજો પરિવાન 3 દાડા.
તે આઈ જાજો બા.
સારું,
કશો વાંધો નહીં,
હવે આમ કેવો પ્રચાર કરો, આખા ગામમાં ખબર પડી જોઈએ કે આ પ્રચાર થાય છે.
ધામધૂમ તૈયારી થાય.
તમને સરપંચ લાવવાના આવે.
હા, રોડો તાન બે હતા ને, અમે હવે હેડો.
સારું
કાલ આવી જાજો ભાઈ, હેડો કીધું.
અરે હેડા.
હો.
ફોરમ ને કયો નંબર આવ્યો?
ફોરમ 11 નંબર આવ્યો.
11 નંબરની સીટમાં આવ્યો.
ઓવે.
સારું તો
એ હારા બે હતા.
કાકા, કશો વાંધો નહીં, હવે ફોરમ તો ભરાઈ ગયું છે.
હા, એટલે કોઈ વાંધો નહીં.
આપણે જીતાડવાના કોને?
સરપંચ ને વળી
સરપંચ જીતાડવાના એમ
ભૂપતાઈ તો પાડવાના હતી.
ઉગતા તો પાડવાના પૂછતા ખૂબ જ તમે.
હા, હું ચલ ના તું ઉછલી પટ્ટી કરવા આવી છે.
રમેશજી, શું કરો લા?
આ બેહાન હું ચલ લાગતો તો.
એવું
હા,
તો ચપડા તમે ક્યાં વાળા છો આગળ? હા,
અમે તો આગેવાન વાળા,
એવું?
આગેવાન વાળા, પણ આગેવાન વાળા મજા નહીં આવતી મને તો.
ચમ, શું શું વળી એ રોળી ને મજા આવતી
ના, નહીં મજા આવતી વળી.
એવું?
હા,
તો અમાર વાળા આવતા રસ્તા હુવા તા.
તમારે
તમને ખબર નહીં કે હું ફોર્મ ભર્યું?
ખબર તો કોઈક વાત તો ખબર જ બનાવ
તો તમે યાર એવું ગમો શું થાય શું થાય તમને તો કશું ખબર જ ના હોય કે.
નથી ખબર. ચોક વાત તો ખબર પણ ભૂલી જતો.
એવું?
હા,
હા, તો કિંમત બોલો એની.
આગેવાને તો 25,000 આલ્યા છે મને.
આગળ 25,000 આલે તો 25 ના તમને લાખ આલે.
ઓહો, એવું વાત છે તો અમારે 300 300 તમારો વાળો જ છે.
તમારે બધે 300 300 વોટ અમાર મારવાળા આ બધું.
હા, એ હો,
હો, લ્યો રાખો. હવે આવા કોમ ના કરતા બહા.
ના કરું હવે.
હા.
હા, આગેવાને 25,000 જ આલ્યા છે, પણ મને 1 લાખ આલ્યા છે, એટલે ઓવાનો ઓલું દોઢ જવા જોઈએ. બાપા ભક્તે કેટલો ખર્ચો કરે છે વોટ લેવા સરપંચ બનવા હારું. ભક્તે હમું દોઢ જવા દઉં છું ખાલી. હવે બેહાનો તો નાખ્યા હો.
ફોરમ તો આજ ભરાઈ ગયું છે.
ભરાઈ ગયું.
પણ આપણે ફટાફટ કાલ પ્રચાર કરી દેવાનો હે. અને હાસુ મને પૈસા લાવે તો લ્યો, આ 10,000 રૂપિયા.
ઓવે, બોનું આલું પડશે.
તમારે જે કરવું એ બીજા જોતા હોય ને કહી દેજો, કાલ લઈ જજો વહેલા ઘરે આવીને.
ના ના ના, આટલું ઘણાય થઈ ગયા.
પણ આપણે બધું કમ્પ્લીટ કરી દેવાનું રેડી બાહુ.
સારું.
આ મારી વાટમાં દંડા કોણ નાખે લ્યા આપડી?
આ તો પેલું છોકરું ભાગે છે.
આ ચો કારો છે જોજો.
ઓવે, આ
હવે બધા આશીષ રોડ જ કરી દો કોણ, અને ઘરે ઘરે બ્લોક ના દેવાય.
ઓવે રોડ બનાવી દેશે. હા, ઘરે ઘરે નાખવા જ પડશે ને. અમે લાયા હોન તમારી માટે તો.
હારું હેડો તાન, કાલ વહેલા બધું રેડી આવું દો બાહુ.
હાર હેડો તાન, આ પેટ્રોલ ના કાઢવા પડશે એટલા.
તમારે જે કરવું એ કરો તમે તાર.
હાર હેડો તાન.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.